આજે તારીખ આઠ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર એમ કુલ ત્રણ દિવસ દરમિયાન પંદરમી gujarat વિધાનસભાનું સાતમું સત્ર શરૂ થયું છે. આ ત્રણ દિવસ સંભવિત કામગીરી શરૂઆત પ્રેરિત થશે. ત્યારબાદ સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો પર ચર્ચા થશે. ત્યારબાદ ગૃહ મુલતવી રાખવામાં આવશે. ગુજરાતના વિધાનસભાના ચોમાસા સત્રના પ્રથમ દિવસે કોંગ્રેસે મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ સાથે ગૃહ બહાર વિરોધ કરી તેમના રાજીનામાની માંગ કરી છે. આપથી ચૂંટાયેલા વિસાવદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ ગૃહમાં હાજર રહ્યા છે. ત્રણ દિવસના gujarat વિધાનસભાના સત્રની congress દ્વારા આક્રમક શરૂઆત થઈ છે. congress આગામી સ્થાનિક ચૂંટણીઓ, ભાજપ અને સરકાર સંગઠનમાં વધતા અસંતોષને પારખી સતત આંદોલન અને સરકાર વિરોધ કાર્યક્રમ કરવાના મૂડમાં છે. દક્ષિણ ગુજરાતમાં વિકાસ પ્રોજેક્ટ મુદ્દે જમીન સંપાદન, તો મધ્ય ગુજરાતમાં દાહોદના મનરેગા કૌભાંડ, વિસ્થાનોએ વિસ્થાપન, તો કોન્ટ્રાક્ટર નોકરી તથા બેરોજગારી મુદ્દે congress ગૃહમાં અને જાહેર સ્થળોએ સતત વિરોધ કરશે એવો માહોલ છે. શું છે કોંગ્રેસનો વિરોધ અને માંગ, જાણીએ.
મુદ્દાઓ તો આટલા બધા છે, કારણ કે આ સત્ર બહુ ટૂંકું સરકાર દ્વારા બોલાવવામાં આવ્યું છે. ખરેખર આ સત્ર તો ઓછામાં ઓછું એક મહિનાનું બોલાવવામાં આવે. સરકાર ડરી રહી છે, વિરોધ પક્ષ congress પાર્ટીથી ભાગી રહી છે, કારણ કે એમને જો હેલ્ધી ચર્ચા કરવી હોય, લોકોના પ્રશ્નો વિશે ચર્ચા કરવી હોય, તો એમને ખરેખર મિનિમમ ઓછામાં ઓછું પંદર કે વીસ દિવસથી મહિના દિવસનું સત્ર બોલાવવું છે, પણ ટૂંકું સત્ર બોલાવવામાં આવ્યું છે. આજનો દિવસ તો જે શોક પ્રશ્ન લઈને આવ્યા છે, આપણા જે માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું જે અવસાન થયું છે એ એ વિશે શોક સંદેશો આજે આપવામાં આવશે. એટલે સત્ર તો બાર વાગે પૂરું થઈ જશે, એટલે એક દિવસ તો આજનો દિવસ તો બાર વાગે પૂરું, બાકીના બે દિવસ રહ્યા. એટલે અન્ય પ્રશ્નો છે, મારા વિસ્તારમાં હોય તો ખેડૂતોના પ્રશ્નો છે. હમણાં થોડાક દિવસ પહેલા મગફળી છે, સરકારે પરિપત્ર બહાર પાડ્યું હતું, પણ ઓનલાઈન કોઈની અરજી નથી લેવામાં આવતી, કારણ કે ઓનલાઈન જ બંધ હતું. ત્યારે બે બે દિવસ સુધી આ ન લેવામાં આવ્યું અને ખેડૂતો પણ ખૂબ પરેશાન હતા. તેની મગફળી લઈને માર્કેટિંગ યાર્ડે પહોંચ્યા હતા. ખેડૂતોના અનેક પ્રશ્નો છે. માછીમારો છે, એ સતત ત્રણ ચાર મહિનાથી માછીમારી કરવા જાય, અડધે પહોંચે, ત્રણ લાખનો ખર્ચો કરીને પહોંચે અને પાછું ત્યાંથી તેમને બોલાવ લેવામાં આવે. અતિ વરસાદના કારણે બેરોજગારી છે. આવા અન્ય મુદ્દાઓ છે, જાણે કે અમારા રાહુલજીએ જે જનગણનાની જે વાત કરી છે કે જ્યારે જે સમગ્ર ભારતમાં વસ્તી ગણતરી કરવામાં આવે અને વસ્તીના આધાર ઉપર તેમને અનામત દેવામાં આવે, એ સિવાય જે વોટ ચોરી થઈ રહી છે, એ વોટ ચોરીમાં સમગ્ર બિહારમાંથી પણ પકડવામાં આવ્યું. એ જગ્યાએ અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા દ્વારા ચોર્યાસી વિધાનસભામાંથી પણ છ લાખમાંથી અંદાજે પચાસ કે સાઠ હજાર મત ત્યાંથી પણ પકડવામાં આવ્યા. હવે અન્ય મુદ્દાઓ છે કે જેની ચર્ચા થઈ છે અને જેનું નિવારણ એક સરકારને લાવવું પડે, પણ એના કારણે આ આના માટે ચર્ચા કરવામાં ઓછામાં ઓછી વિધાનસભાનો પંદરથી વીસ દિવસ જોઈએ.
જે વિરોધ કરી રહ્યા છો.
આજથી વિધાનસભાનું ત્રણ દિવસીય સત્રની શરૂઆત થઈ રહી છે. આ ભાજપના શાસનથી લોકો ત્રસ્ત છે, કુશાસન છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. ખુલ્લેઆમ બેન દીકરીઓના અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે, એની પર અનેક જાતના અમાનુષ કૃત્ય થાય છે, ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે, લૂંટ થઈ રહી છે. સાથે સાથે મોંઘવારીથી પરિવારોને ઘર ચલાવવાનું મુશ્કેલ છે. ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં જળ, જંગલ, જમીનના અધિકારોને લઈને આદિવાસી સમાજના લોકો આંદોલન કરી રહ્યા છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. યુવાનો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી અને કાયમી સરકારી ભરતી માટેની માંગને લઈને લડી રહ્યા છે. ગરીબોના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. આ તમામ પ્રજાની તકલીફો, દર્દને, આક્રોશને વાચા આપીશું અને સાથે સાથે જે ભ્રષ્ટાચારી ભાજપ સરકાર છે અને એના મંત્રી બચુભાઈ ખાબડ કે જેને આખી સરકાર બચાવી રહી છે, એને મંત્રીમંડળની મિટિંગમાં નહીં આવવાનું, ઓફિસમાં નહીં જવાનું, સ્ટેજ શેર નહીં કરવાનું, પણ એને મંત્રી તરીકે દૂર નહીં કરવાના. એનો સ્પષ્ટ મતલબ છે કે બચુભાઈ ખાબડ પાસે એવા તો પુરાવા છે, એવા તો સબૂત છે કે આ દસ હજાર કરોડ કરતા વધારેનું જે મનરેગાનું કૌભાંડ છે એના છેડા મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચે છે. અને જો બચુભાઈને દૂર કરવામાં આવે તો સરકારને ડર છે કે બચુભાઈ એમને ખુલ્લા પાડી દેશે તો મુખ્યમંત્રીની ખુરશી પણ હાલી જશે. એટલે મુખ્યમંત્રી સરકાર એમના મંત્રીને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે, પણ અમે વિધાનસભામાં એને ખુલ્લા પાડીશું.
પછી શોકદર્શક ઉલ્લેખ આવશે, જેની અંદર જે માન્ય સભ્યશ્રીઓનું દેહ અવસાન થયું છે તેમના વિશે શોક પ્રસ્તાવ અને તે પછી વિધાનસભાના ગૃહની કાર્યવાહી મોટાભાગે પરંપરા પ્રમાણે આજના દિવસ પૂરતી મુલતવી રહેતી હોય છે. આજે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી તેમના દેહ અવસાન અને આજે પોડિયમની અંદર, વિધાનસભા પોડિયમમાં તેમની છબી અહીંયા આગળ મૂકવામાં આવશે. આજના દિવસના કાર્યવાહી પૂરી થયા પછી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની છબી ચિત્ર એ પોડિયમમાં એનું અનાવરણ પણ આજે રાખવામાં આવ્યું છે.
વિધાનસભાના અંદર ભલે અમારી સંખ્યા ઓછી હોય, પરંતુ સમજુ છું કે જે પ્રમાણે અમારા એક બાર ધારાસભ્ય છે એ મજબૂતીથી કામ અમે લડીશું. અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે વિકાસના નામે જે બુલડોઝર ચલાવી ચલાવવામાં આવી રહ્યા છે, ગરીબોના મકાન તોડી તોડી નાખવામાં આવે છે, મકાન ઝૂંપડા તોડી નાખવામાં આવે છે, એ તમામ મુદ્દાઓને અમે આવરી લેવાના છીએ આ વખતે.
કારણ કે આજે સત્ર જે બોલાવવામાં આવ્યું છે, અમારી માગણી એવી હતી કે અતિવૃષ્ટિની પણ ચર્ચા થાય, અત્યારે જે રસ્તાની પણ હાલત ખરાબ છે એની પણ ચર્ચા થાય. પણ જે સરકારે જે ત્રણ દિવસના સત્રનું આયોજન કર્યું છે એમાં એવો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થાય એવો કોઈ પણ અવકાશ એમણે રાખ્યો નથી. એટલે એને અમે કઈ રીતે ઉજાગર કરવા, પણ અમે રણનીતિ નક્કી કરીને ચોક્કસ પ્રકારે સરકારને ઘેરવાનો અમારો પ્રયત્ન રહેશે. અને અત્યારે જે સરકારની નિષ્ફળતાઓ અત્યારે દેખાઈ રહી છે, ગઈકાલે તમે અમદાવાદની પણ પરિસ્થિતિ જોઈ હશે કે કેટલી જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું. આજે પણ જે બનાસકાંઠામાં અતિવૃષ્ટિ થઈ છે એમાં કેટલાય લોકો આજે ફસાયેલા છે, ત્યાં હજી સુધી સરકારી તંત્ર પહોંચી શક્યું નથી અને આજે ચોવીસ કલાક થઈ ગયા હોવા છતાં પણ એ લોકોની હાલત પણ કફોડી છે. એટલે સરકાર કઈ દિશામાં કામ કરી રહી છે એ સમજવું અમારા માટે મુશ્કેલ છે. એટલે એ અમે વિધાનસભામાં એ પ્રશ્ન લઈને અમે જઈશું.
ચોમાસા સત્રમાં આરંભે ગુજરાત આ વિધાનસભા ગૃહના પગથિયા પર કોંગ્રેસ ધારાસભ્યોએ પ્લેકાર્ડ લઈને સરકારના ભ્રષ્ટાચાર સામે વિરોધ સૂત્રોચ્ચારો સાથે કર્યો હતો. કોંગ્રેસની માંગ મંત્રી બચ્ચુ ખાબડના રાજીનામાની હતી. સત્ર ફક્ત ત્રણ દિવસનું હોવાથી પ્રશ્નોત્તરી માટે અને ચર્ચા માટે પ્રમાણમાં ઓછો સમય છે, ત્યારે કોંગ્રેસ આક્રમક વિરોધ કરી પોતાનું શક્તિ પ્રદર્શન કરશે. આજે વિધાનસભા ગૃહમાં આમ આદમી પાર્ટીના વિસાવદર બેઠકના ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પહેલીવાર ગૃહમાં હાજર રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.